મિત્રો, આજે ફરીવાર તમારા માટે એક જોરદાર વિડીયોની ક્લિપ લઈને આવ્યા છીએ, જેમાં ગુજરાતના ઠાકોરો માટે સિંગર હિરલબેન ઠાકોરે એક જોરદાર ગીત ગાયું છે, જેને સાંભળીને ઠાકોર સમાજના દરેક ભાઈ બહેનના દિલમાં ગર્વ છલકાઈ જશે, કારણ કે હિરલબેન ઠાકોરે ખાસ ઠાકોર સમાજ માટે એક જોરદાર ગીત ગાયું છે. જે પૂરું ગીત તમે સાંભળો, ખરેખર તમારું દિલ ખુશ થઈ જાય. અને અત્યારે આ સોંગની વિડીયો ક્લિપ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર ધૂમ મચાવી રહી છે અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહી છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયામાં અત્યારે ઘણા બધા કલાકારોના વિડીયો રાતોરાત વાયરલ થઈ જતા હોય છે. એમાં હિરલ ઠાકોરની ગાયેલી વિડીયો ક્લિપ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. જે પૂરું ગીત તમે એકવાર સાંભળો, ખરેખર મિત્રો મોજ આવે તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ ગીત માટે વિડીયોને એક લાઇક કરી નાખજો. હવે તમે આ પૂરેપૂરું સોંગ એકવાર સાંભળી લો.